વેસુમાં રહેતા કાપડ વેપારી પાસેથી આઠ વ્યક્તિઓએ ઉધારમાં કાપડ લઈને બત્રીસ લાખ બાવીસ હજાર રૂપિયાની છેતરપિંડી કરી હતી. ઉઘરાણી કરતા આરોપીએ વેપારીને મારી નાખવાની ધમકી આપી છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુ નંદીની એક ખાતે રહેતા નિલેશ નંદકિશોર રાઠી પંદર વર્ષીય રિંગ રોડની સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરે છે. ત્રણ વર્ષ પહેલા કાપડ દલાલ અંકુર નીતિન ઘેવાલા નિલેશ રાઠીની દુકાને આવ્યો હતો. અંકુરે પોતે કાપડ દલાલ થકી ઓળખ આપી માર્કેટમાં સારી શાક ધરાવે છે તેઓ કહીને રાકેશ, રવિ પારેખ, પિયુષ ભગવાનજી સરવૈયા અને વિજયકુમાર ભગવાનજીને લઈને આવી સારા વેપારી છે કહીને તેમના પેમેન્ટની જવાબદારી અંકુરે લીધી હતી. અંકુરના કહેવાથી ચારેને પચીસ લાખ પિસ્તાલીસ હજારનો માલ આપ્યો હતો. તેમજ કાપડ દલાલ અમિત બજાજે ઉધારમાં એક લાખ અઠ્ઠાવન હજાર માલ ખરીદ્યો હતો. આરોપી કાપડ દલાલ રમેશ અલદે વેપારી વિકાસ ભટ્ટને પાંચ લાખ ઓગણીસ લાખ રૂપિયાનો પણ માલ અપાવ્યો હતો. તમામ આરોપીઓમાંથી કોઈએ પણ રૂપિયા ચૂકવ્યા ન હતા. વેસુમાં રહેતા કાપડ વેપારી નીલંદ નંદકિશોર રાઠીએ ત્યારે આરોપીઓ પાસે પોતે આપેલા કાપડના રૂપિયાની ઉઘરાણી કરતા રાકેશ, રવિ પારેખ, પિયુષ સર્વે અને વિજયકુમાર ભગવાનજી, અમિત બજાજ, રમેશ બલદેવ, વિકાસ ભટ્ટર અને કાપડ દલાલ અંકુર ઘીવાલાએ ટાંટિયા તોડી નાખવાની, જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ગભરેલા વેપારી નિલેશ રાઠોડે આ તમામ આરોપીઓ વિરુદ્ધ સલાબતપુરા પોલીસમાં લાખો રૂપિયાની હાલ ચીટિંગની ફરિયાદ નોંધાવવા પામી છે.